તો સાવરકુંડલામાં જિલ્લા કલેક્ટર ગિલ્લી દંડે મોઈ દાંડિયા રમ્યા છે. સાવરકુંડલામાં જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે ગિલ્લી દંડો છે તે પકડ્યો છે. તો આપણી જૂની અને પરંપરા રમતોને જિલ્લા કલેક્ટરે યાદ કર્યા છે. Amreli જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે ભક્તિરામ બાપુ સાથે મોઈ દાંડિયાની મજા માણી હતી. તો સાવરકુંડલામાં ઉદારતા ટ્રસ્ટ દ્વારા sports દિવસનો આયોજન કાર્યક્રમ હતો, તેમાં જિલ્લા કલેક્ટર તેમજ પ્રાંત કલેક્ટર અને મામલતદાર પણ મોઈ દાંડીએ રમતની મજા છે તે માણી છે. તો આપણી જૂની પરંપરાની રમતને આગવું પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. Amreli જિલ્લા કલેક્ટર સાવરકુંડલામાં ગિલ્લી દંડાની અધિકારી અને સંતો સાથે મોજ માણીના સમાચાર મળી રહ્યા છે. તો માનવ મંદિર ભક્તિ બાપુએ પણ ગિલ્લી દંડા રમત પર આનંદ છે તે માણ્યો હતો. કહ્યું છે કે ગામડાની અને પછાત વર્ગના બાળકો સાથે ખેલ સ્પર્ધામાં Amreli જિલ્લા કલેક્ટર હાજર રહ્યા હતા, ત્યારે જિલ્લા કલેક્ટરે ગિલ્લી દંડાની રમત રમીને ગામડાને જૂની યાદ તાજી અપાવી હતી.